અમદાવાદ મેડિકલ એસોસિએશને નવી ટીમ 2025-26 બનાવી સ્વાગત કર્યું. અમદાવાદ મેડિકલ એસોસિએશન ભારતની સૌથી જૂની તથા પ્રતિષ્ઠિત મેડિકલ એસોસિએશનમાંથી એક, જેની સ્થાપના 1902માં થઈ હતી અને જેમાં હાલમાં 12,500થી વધુ ડોક્ટરો સભ્ય છે. એ 28 સપ્ટેમ્બર રવિવારે નવી ટીમની સ્થાપના સમારોહ સાથે નવા અધ્યક્ષ તથા કાર્યકારી મંડળનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી ટીમનું નેતૃત્વ અધ્યક્ષ ડોક્ટર જિગ્નેશ શાહ તથા સચિવ ડોક્ટર મૌલિક શેઠ કરશે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ડોક્ટર સંદીપ શાહ, માનનીય મહેમાન ડોક્ટર ભરત દવે, વિશિષ્ટ મહેમાન ડોક્ટર અનિલ નાયક અને ઇન્સ્ટોલેશન ઓફિસર ડોક્ટર બિપિન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ વર્ષની થીમ છે સ્કેલ્પલ અને સ્ટેથોસ્કોપની બહાર, જેનો હેતુ માત્ર તબીબી સેવા જ નહીં પરંતુ સમાજ સેવા, શિક્ષણ, ડોક્ટરોના સશક્તિકરણ તથા સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. અંગદાન જાગૃતિ અભિયાન, સીપીઆર અને લાઈફ સપોર્ટ ટ્રેનિંગ, આરોગ્ય શિબિરો તથા એએમએ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરીને ડોક્ટરો માટે નાણાકીય જ્ઞાન, માર્ગદર્શન અને લીડરશીપ ટ્રેનિંગ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો, રમતગમત તથા ફેમિલી મેળાવડા જેવા કાર્યક્રમો કરવામાં આવશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.